જય સ્વામિનારાયણ. સરળ કિચનમાં હું આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું topara pak. તો એના માટે બે કપ ટોપરાનું છીણ લીધું છે, એક કપ ખાંડ લીધી છે અને એક કપ દૂધ લીધું છે અને મિલ્ક પાવડર છે. તો સૌ પહેલાં આપણે આ ટોપરાનું છીણ એડ કરીશું એક પેનમાં અને ગેસ ઓન કરીશું. અને હવે આ મલાઈવાળું દૂધ આપણે એડ કરીશું અને એને વીસ મિનિટ રહેવા દઈશું, મિક્સ કરી ઢાંકી દઈશું. હવે આને વીસ મિનિટ ઢાંકી દઈશું. આ આપણે ઇલાયચી ત્યાં સુધી ખાંડી લઈશું. જો આ રીતે ઇલાયચી ખાંડી લેવાની. આ વીસ મિનિટ થઈ ગઈ છે, ગેસ ઓન કરી દીધો છે અને હવે જોઈ લઈશું. તો હવે આપણે આમાં ખાંડ એડ કરીશું. હા, ખાંડ બરાબર મિક્સ કરી દઈશું. સ્વાદ પ્રમાણે તમારે જેવું ગળ્યું મોરું જોઈતું હોય એ પ્રમાણે તમારે ખાંડ એડ કરવાની છે અને બરાબર મિક્સ કરી લઈશું. અને આ ફૂડ કલર લીધો છે, આપણે મિક્સ કરીશું. આ ઇલાયચી પાવડર છે, બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે મિલ્ક પાવડર એડ કરીશું. આ રીતના આપણે મળે છે, અમૂલવાળાનું છે, તો આ રીતના તૈયાર પેકેટ આવે છે, તો તમે લાવી શકો છો. માવો પણ એડ કરી શકો છો, પણ મિલ્ક પાવડર વધારે સારું લાગે છે એનો ટેસ્ટ, એટલે હું એ એડ કરું છું. હવે બરાબર મિક્સ કરી દઈશું. આ જ્યાં સુધી એકદમ ડ્રાય ના થઈ જાય ત્યાં સુધી તમારે હા આ રીતના આપણે મિક્સ કરતા રહીશું.
હા, આ રીતના તમારે મિક્સ કરતા રહેવાનું છે. એકદમ ડ્રાય થવું જોઈએ. જ્યાં સુધી પેનમાં પેનમાંથી આ છોડી ને ત્યાં સુધી એકદમ મિક્સ કરતા રહેવાનું છે, એકદમ ફટાફટ. અને થોડી વાર રહેવા દઈશું.
One, two, three.
આપણે હવે જોઈ લઈશું. ગરમ છે પણ થોડું ઠંડુ થાય ત્યારે આ રીતના બોલ્સ બને આ લાડુ કોપરાના. આ રીતે
મોટા
આ રીતના આપણે કોપરાના લાડુ તૈયાર છે. અને આ ઉપર કોપરો ભભરાવી દેવાનો આ રીતે. તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી નવી નવી વિડીયોની રેસીપી મળતી રહે. હવે આપણે આ કોપરાના લાડુ તૈયાર છે. આ રીતના તમે જોઈ શકો છો. તો આ કોપરાના લાડુ આપણે સરસ બનાવી દીધા છે. તમે ઉપવાસમાં પ્રસાદમાં પણ ઉપયોગ કરી શકો છો. લાઈક અને શેર કરજો.